નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધી સરગવાવાડા સેવા સહકારી મંડળી લિમિટેડના સભાસદનું અવસાન, પરિવારને રૂપિયા 15 લાખની સહાય. The Ahmedabad District Cooperative Bank Limited રૂપિયા 10 લાખ અને ઘી સરગવાવાડા સેવા સહકારી મંડળી લિમિટેડ રૂપિયા 5 લાખની સહાય ચૂકવી. ધોળકા તાલુકાના સરગવાવાડા ગામની ધી સરગવાવાડા સેવા સહકારી મંડળી લિમિટેડના સભાસદ રમેશભાઈ જેરામભાઈ પ્રજાપતિ અકસ્માતમાં દુઃખદ અવસાન થતાં તેમના પરિવારે કુલ રૂપિયા 15 લાખની આર્થિક સહાય આપવામાં આવી છે. મૃતકના વારસદાર તરીકે તેમના પત્ની સવિતાબેન રમેશભાઈ મકબરિયાને આ સહાય રૂપે the Ahmedabad District Cooperative Bank Limited તરફથી રૂપિયા 10 લાખ તથા ધ સરગવાવાડા સેવા સહકારી મંડળી લિમિટેડ તરફથી રૂપિયા 5 લાખ મળીને કુલ રૂપિયા 15 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. પ્રાથમિક શાળા સરગવાવાડામાં શૈક્ષણિક સેવા વિકાસ સમિતિ તેજસ્વી તાલા સમારંભમાં ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી તથા સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુ તથા અમદાવાદ જિલ્લા ભાજપના મંત્રી શ્રી ભરતભાઈ મેર તથા એડીસી બેંકના મેનેજર શ્રી કિરીટભાઈ પ્રજાપતિ તથા આગેવાન સબળસંઘભાઈ કાનાભાઈ સોલંકી તથા શ્રી મંડળીના ચેરમેન કાભીભાઈ દેવુભાઈ સોલંકી, મંડળીના સેક્રેટરી જયદીપભાઈ શંભુભાઈ સોલંકીના હસ્તે ચેક સોંપવામાં આવ્યો હતો. તેમજ બેંક અને મંડળીના સ્ટાફ સાથે તમામ કમિટી સભ્યો ઉપસ્થિત હાજર રહ્યા હતા. બેંક તરફથી રૂપિયા 10 લાખના વીમા માટે પ્રીમિયમ ભરવામાં આવ્યું હતું, જ્યારે મંડળી તરફથી રૂપિયા 5 લાખના વીમા માટે પ્રીમિયમ ભરવામાં આવ્યું હતું. Reporter Ramesh Solanki, Gujarat secure news, Saragwawada, Dholka.
આ 10 લાખ, 5 લાખ, એડીસી બેંક કહ્યું એટલે હું તમને કહું કે 2001ની સાલ પહેલાં અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ખોટમાં હતી.